Banaskantha ખેતીવાડી વિભાગે ડિજિટલ ક્રોપ સર્વે શરૂ કર્યો છે. જિલ્લાના ચૌદ તાલુકામાં મોબાઈલ એપ થકી ખેડૂતોના ખેતરમાં પાક અને જમીનનો સર્વે કરવામાં આવશે. તેના અન્ય શું ફાયદાઓ છે તે જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
બનાસકાંઠા જિલ્લામાં સર્વેના ગોટાળામાં તેર હજાર જેટલી અરજીઓ પેન્ડિંગ છે, ત્યારે ખેડૂતો આ સર્વેને લઈને રજૂઆતો કરીને થાક્યા છે. જ્યારે કમોસમી વરસાદ આવે, વાવાઝોડું આવે એટલે ખેડૂતોના પાકોને નુકસાન થતું હોય છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે તે ખેડૂતો રહી જતા હોય છે, કારણ કે ગ્રામ સેવક અને ખેતીવાડી વિભાગના કર્મચારીઓ દ્વારા કરાતો સર્વે અનેકવાર ગોટાળા સર્જે છે અને જેને લીધે ખેડૂતો સહાયથી વંચિત રહી જાય છે. ત્યારે ખેતીવાડી વિભાગે જે ડિજિટલ સર્વે એપ લોન્ચ કરી છે અને સર્વેયર દ્વારા જે ખેડૂતોના ખેતરમાં કેટલા પાકનું વાવેતર છે અને કેટલી જમીનમાં વાવેતર છે તે આ મોબાઈલ એપથી ફોટોગ્રાફ્સ દ્વારા સર્વે થશે અને તેના ડેટા એકત્રિત કરીને રાખવામાં આવશે. જો કે ખેડૂતોને આ એપથી લાભ છે, કેમ કે નુકસાનીમાં આ એપ ખેડૂતોને કામે લાગશે અને સાચા ખેડૂતોને સહાય મળશે.
આજે ડિજિટલ ક્રોપ સર્વેથી મારા ખેતરનું સર્વે થયું. આ સર્વેના કારણે અમારા ખેતરમાં કયા કયા પાકો હોય છે એ નક્કી થશે. ભવિષ્યના સમયમાં અનાવૃષ્ટિ કે અતિવૃષ્ટિ થશે તો પાકોનું નુકસાનનું વળતર આલવાનું થતું હોય ત્યારે ખરેખર ગ્રામસેવકો પ્રોપર જગ્યા પર પહોંચી નતા શકતા, એનું કમ્પ્લીટ ક્રાઇટેરિયા નક્કી નતા કરતા. આ ડિજિટલ ક્રોપ સર્વેના કારણે અમારા પાકોનો સોએ સો ટકા નક્કી થશે કે કેટલું નુકસાન થયું છે. સારા એવા વળતરો મળશે. સરકાર ગમે તેવી નીતિઓ બનાવી શકશે, આયાત નિકાસ જેવી નીતિઓ, અને ખેડૂતોને ગમે ત્યારે પોષક તત્વ ભાવો આલવાના થશે તો સરકાર ઓનલાઈન સર્વેના કારણે નક્કી કરી અને ભાવો આલી શકશે.
તો મલાણા ગામે આજે અમે ચાલુ કરી દીધું છે સર્વે, જે ડિજિટલ ક્રોપ સર્વેયર નવી સરકાર દ્વારા યોજના જે બહાર પાડવામાં આવે છે તેનું સર્વે આજે શરૂઆત કરી છે અને સર્વે તરીકે મારી નિમણૂક કરાઈ છે. જે પણ લોકેશન હોય, જે ખેતરના જે ખેડૂતના ખેતરમાં જઈ અને લોકેશન પર જઈ તે સર્વે નંબર નાખી અને તેના જે પણ પાક હોય તેના ફોટા અપલોડ કરી અને સર્વે કરવામાં આવે છે. તો ઝડપી અને ખેડૂતોને જે પણ પાક હોય તે બહારના ઉતારામાં નોંધાવા જવું ન પડે તે માટે એક સારી યોજના સરકારે બહાર પાડવામાં આવી છે અને તેની કામગીરી પણ સારી છે.
મોબાઈલ એપ આપેલી છે. એ મોબાઈલ એપમાં એપ દ્વારા જે તે ખેડૂતના સર્વે નંબર પર સર્વેયર દ્વારા રૂબરૂ જઈને એના ફોટા મેળવીને રિયલ ટાઈમ અક્ષાંશ રેખાંશ સાથેની લોકેશન સાથેની વિગતો મેળવીને એમાં કયા પાકનું કેટલા વિસ્તારમાં વાવેતર કરેલું છે એની નોંધ કરવામાં આવશે અને એ ડેટા રિયલ ટાઈમ સર્વરમાં જોવા મળશે. અને જે આ સર્વે જિલ્લામાં, આ આખા રાજ્યની વાત કરું તો સોળમી ઓગસ્ટથી શરૂ થઈ ત્રીસમી સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. તેના અંતર્ગત આપણા જિલ્લામાં તમામ તાલુકાઓમાં સર્વે શરૂ થઈ રહ્યો છે અને ત્રીસમી સપ્ટેમ્બરે સર્વે પૂર્ણ થશે.
કેન્દ્ર સરકારનું ડિજિટલ સર્વે ક્રોપનું અભિયાન આખા રાજ્યમાં ચાલી રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં અલગ અલગ સર્વેયરોની મદદથી મોબાઈલ એપ દ્વારા ખેડૂતોના ખેતરમાં સર્વે કરાય છે અને જેના કારણે ખેડૂતોની અને પાકની સાચી સ્થિતિ જાણી શકાશે. જ્યારે ખાસ કરીને નુકસાનીમાં ખેડૂતોને આ એપ ખૂબ જ કામ લાગશે અને કેન્દ્ર સરકારના આ પ્રોજેક્ટ થકી ખેડૂતોને સાચો સર્વે અને સાચું વળતર મળે તેવો આશય છે. સચિન શેખલિયા, Gujarat First, Banaskantha.